બોલો ભાઈ. જોવેલીના 75 ભાઈ.
80 રૂપિયા મૂકો, 10 10.
બધીના 80, બધીના 80 રૂપિયા ભાઈ, બધીના 80 રૂપિયા ભાઈ.
10 10 ના.
હે, 85, 85 રૂપિયા ભાઈ. સારું છે હો, રમકડા છે.
હા, શું તાજું.
સારું છે, આગળ વહી જાહે.
લઈ લેવું બધા હાળી થોડી થોડી, બીજું.
85 રૂપિયા, 86 રૂપિયા, 86 રૂપિયા, 86 રૂપિયા. છૂટક પડે તો બહાર આવવાના છે. 86 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 86 રૂપિયા ભાઈ, 87 રૂપિયા ભાઈ.
બધી ના કરો.
બધીના 87 રૂપિયા, 88, 90, હા, 90, 90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા.
ભાઈ ક્યાં ગયા?
બધીના છે ને? ચલાવજો. બધીના 90 રૂપિયા આપો આને. હાલો.
બધી 10 10.
90 રૂપિયા કિલો.
રૂપિયા 62, 63, 64, 65, 66, 68, 69, 70, 71, 71 રૂપિયા, 72, 73, 74, 75, 76, 77, 78, 78 રૂપિયા, 79, 80, 80 રૂપિયા, 80 રૂપિયા ભાઈ, ખાલી 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા દાદુભાઈ, 80 રૂપિયા, ખાલી 81, 80 રૂપિયા દાદુભાઈ, 80 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 80 રૂપિયા ભાઈ, 80 રૂપિયા, 80 રૂપિયા ભાઈ, દાદુભાઈ, રામજીભાઈ બોવડા દેવી ને હવે. એ ભાઈ, હે, આલ્યો, વાંધો, હાલો, લે. 86, 84, 85, 86, 87, 88, 88 રૂપિયા, 88 રૂપિયા, 88 રૂપિયા, 89, 90, 90 રૂપિયા, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા ભાઈ, 90 રૂપિયા. હે? 91, 91, 91 ભાઈ, બે ના 92 ભાઈ. આને એક લેવી, એક તમારે લેવી, આ એક આને લેવી છે ને ભાઈ, ભાઈને. હા, એમ કરું 92, 93, 93, 93 રૂપિયા દાદુભાઈ, 93 રૂપિયા.
અમારે હાલો 20 250.
93 રૂપિયા. હાલો ભાઈ, એક તમે ને એક તમે.
93 રૂપિયા કિલો.
64, 65, 65, 66, 68, 69, 70 અને 70 રૂપિયા, 71, 72, 73, 74, 74, 75, 75 રૂપિયા, 75 રૂપિયા દાદો. 75 રૂપિયા દાદો, 76 રૂપિયા, 76 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 76 રૂપિયા ભાઈ.
76 રૂપિયા કિલો.
69, 70, 71, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા ભાઈ, 76 રૂપિયા ભાઈ.
તારીખ લખજે તું. તારીખ તો લખતો નથી.
78, 79, 80, 81, 82, 83. આપો હરીભાઈ.
83 રૂપિયા કિલો.
81, 82, 82 રૂપિયા ભાઈ, 82 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 83, 83, 84, 85, 86, 87, 87 રૂપિયા ભાઈ. એટલે બેન ક્યાં ગયા લેવા વાળા?
બેન જાય એમ.
87 રૂપિયા, 87, બીજા બેન હતા. 87 રૂપિયા ભાઈ.
બેન તો એ જાય.
87 રૂપિયા ભાઈ, 87 રૂપિયા દાદુભાઈ, 87 રૂપિયા. એ રીંગણા લેવા, રીંગણા લેવા, રીંગણા લેવા, રીંગણા લેવા. 87 રૂપિયા ભાઈ. કોના છે દાદુભાઈ? 87 રૂપિયા દાદુ, દાદુભાઈ, 87 રૂપિયા ભાઈ, 87 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 87 રૂપિયા ભાઈ, 87 રૂપિયા ભાઈ, ખાલી 87 રૂપિયા ભાઈ, 87 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 87 રૂપિયા ભાઈ, 87 રૂપિયા દાદુભાઈ.
લેવા બોલો.
માનશે એક જ છે હો. 87 સારું છે, સ્પેશિયલ રીંગણા છે. 87 રૂપિયા.
લેવા દાદા.
જાઓ દો. હે માનશે, જાઓ દો. 88 ભાઈ, 89, 90, 91, દાદુભાઈ, 91 રૂપિયા, 91, 91 ભાઈ, 91 રૂપિયા, 91 રૂપિયા દાદુભાઈ. હાલો, ઓળાણ બોલો ભાઈ.
91 રૂપિયા કિલો રીંગણા. 91 રૂપિયા કિલો.
ઓળાણ ખોલી નાખો. 56, 55, 56, 58, 59, 60, 60 રૂપિયા ભાઈ, 60 રૂપિયા ભાઈ, 61 રૂપિયા ભાઈ, 61 રૂપિયા, 61 રૂપિયા ભાઈ, ઓળાના 61 રૂપિયા ભાઈ, ઓળાના 61 રૂપિયા ભાઈ, 61 રૂપિયા ભાઈ, ઓળાના 61 રૂપિયા. તાજા ઓળા હો, તાજા અંકવી આવો, તાજા તાજા ઓળા. 61 રૂપિયા દાદુભાઈ.
61 રૂપિયા કિલો ઓળા.
60, 65 રૂપિયા ભાઈ, 65 રૂપિયા ભાઈ.
એટલે હારા જ છે ને?
તમે ખોલી બતાવું આમાં ખોલું.
સૌ સૌ એમ.
65 રૂપિયા ભાઈ, દાદુભાઈ. 65 રૂપિયા ભાઈ, 65 રૂપિયા ભાઈ, 65 રૂપિયા ભાઈ, ખાલી 65 રૂપિયા ભાઈ, ખાલી 65 રૂપિયા ભાઈ. 5 મિનિટ ઉતરી ગયા સિવાય નહીં મેળાવે. બધું એક આને ઉતારો. કેટલા જા? 65 જાવ દો, 65 રૂપિયા જાવ દો ભાઈ. 60 રૂપિયા ભાઈ લ્યો. 67, 68, 68, 69, 70 લઈ જાઓ. માંડો ભાઈ.
70 રૂપિયા કિલો.
51, 52, 53, 54, 55, 57, 58, 59, 60, 61, 61 રૂપિયા ભાઈ ઓળાના. 62 રૂપિયા, 63, 64, 65, 65 રૂપિયા ઓળાના. 60, 60 રૂપિયા ઓળાના, 60 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 60 રૂપિયા લઈ જાઓ.
ઓળા 66 રૂપિયા કિલો.
એમ ભાઈ, માં 60 રૂપિયા લખો રોકડા ઓળામાં.